જો આ મિક્સ થઈ જશે.
તો હાલો મિત્રો, છે ને આપણી જો આ છે મગડી સિંગની ને દાણા કાઢ્યા.
જો આ બફાઈને કમ્પ્લીટ થઈ જશે, તો હવે આપણે આવી રીતે આને પાણી કાઢી નાખશું. રામ રામ ને સીતારામ. આજે આપણે ખારસિંગ બનાવવાની છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો કેવી રીતે અમે ખારસિંગ બનાવીએ. ગમે તો લાઈક ને શેર કરી દેજો. હાલો, આપણે એટલી આપણે ખારી ઓલી લીધી છે માંડવી, તો હવે આને દાણા કાઢી નાખશું. હવે ફોલવા મળશું. આવી રીતે દાણા કાઢતા જઈશું અને સારું લાગે દાણો તો આપણે ખાતા જઈશું. ઝીણી માંડવી છે, વાર તો લાગે ને ફોલતા. જો આપણે એટલે આ દાણા કાઢી નાખ્યા છે, માંડવી ફોલી નાખી હવે આપણે. તો હવે આપણે ગરમ પાણી મેકી દઈશું આમાં. હવે 2 ગ્લાસ ગરમ પાણી મેકી, થોડું પાણી લેવાનું, બસ એટલું. જો અડધું તપેલી આપણે પાણી લીધું છે, તો હવે આપણે ગરમ પાણી મેકી દઈશું.
તો મિત્રો, જો આ પાણી છે ને આપણે ફૂલ ગેસ કરીને 5 મિનિટ તો એમ તો ગરમ થાય ને ફૂલ ઉકળી જાય ને ત્યાં સુધી ઉકળવા દેવાનું, પછી આ દાણા નાખવાના. જુઓ, તો હાલો 5 મિનિટ ઉકળવા દઈ જવો અને ગેસ ફૂલ રાખવાનો છે. તો જો મિત્રો, આપણું પાણી છે ફૂલ ગરમ થઈ ગયું છે, તો ચાલો આપણે નાખી દઈએ હવે આમાં સિંગના દાણા. તો જો આપણે નાખી દીધા છે આમાં દાણા, કારણ દાણામાં બીજું કે મીઠું નથી નાખવાનું મિત્રો. મીઠું નાખશો ને તો લાલ દાણા રહેશે, વ્હાઈટ નહીં થાય સિંગ જેવા, તો મીઠું નથી નાખવાનું. અને 5 મિનિટ હવે અને પાણીમાં છે ફૂલ તાપે બફાવા દેવાના છે. જુઓ આ રીતે.
તો જો આપણા દાણા છે એ બફાઈને થઈ ગયા કપલેટ. તો હાલો ઉતારી લઈએ હવે અને પાણી નિકાલ લઈએ. જો આ રીતે બફાઈ દેવા દેવાનો એટલે કલર ઉયો જાય બધો. જુઓ, અને એકદમ વ્હાઈટ દાણા થઈ ગયા.
જો આ બફાઈને કપલેટ થઈ ગયા છે, તો હવે આપણે આવી રીતે આને પાણી કાઢી નાખશું. હવે આવી રીતે આને ધોઈ નાખશું. આપણે હવે આને છે ને આવી રીતે હાવ કોરા થઈ જાય, આમાં નાખી દઈએ થાળીમાં. હવે આપણે મીઠું નાખી દઈશું આવી રીતે. આવી રીતે મિક્સ કરી નાખશું આપણે. મીઠું વધી ગયું. હવે જો આ મિક્સ થઈ જશે દાણા, આપણે મીઠું નાખી દીધું છે. તો હવે આપણે બનાવવા જઈએ છીએ. હાલો આગળ વિડીયોમાં જોતા રહીએ. જો આપણે તવી મેકી છે ગેસ ઉપર, તો હવે એમાં નાખશું આપણે મીઠું. ફૂલ ગરમ થઈ ગઈ છે તવી. તો આ મીઠું નાખી દીધું છે આપણે. આવી રીતે હલાવીશું. મીઠું 5 મિનિટ આવી રીતે હલાવી નાખશું, ફૂલ ગરમ થઈ જાય. ફૂલ ગેસ રાખવાનો, ધીમો ગેસ નહીં રાખવાનો. મીઠું ફૂલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે નાખી દઈશું દાણા. હવે આવી રીતે એને હલાવી નાખશું. એક કે મોટો ગળો. આવી રીતે હલાવી રાખશું આપણે, એટલે મીઠું છે કે દાણા હારે ચોંટી ગયેલું છે ને એ છૂટું પડી જાય ત્યાં સુધી હલાવી રાખવાનું આને. જો આવી રીતે આપણે હલાવી રાખીએ, આ દાણા જો મીઠાથી છૂટા પડી ગયા છે.
આ ફોફા આનથી છૂટા પડી જાય કે નહીં એમ જોઈએ આપણે. હજી 5 મિનિટ શેકાવા દેવો પડે આને. હજી જો ફોફા નથી છૂટા પડતા આને. થોડી વાર આપણે આ જો દાણો કાઢ્યો છે તો 2 મિનિટ આપણે આને પીડ્યો રહેવા દી, ઠરી જાય એટલે પછી જોઈએ આપણે ફોફા ઉસકે કે નહીં એમ. હા, જો જો આ ફોફા છૂટા પડી જાય છે. હવે જો ગેસ ધીમો કરી નાખવાનો અને આવો 2 મિનિટ આવી રીતે શેકાવા દેવાનું ધીમા ગેસે.
તો જો આપણી ખારસિંગ છે બનીને તૈયાર થઈ ગઈ. જો આવી કલરની કંઈક થઈ ગઈ છે. તો હાલો હવે એને આપણે બહાર કાઢી લઈ. જુઓ, તો જો આપણી ખારસી છે એ બનીને તૈયાર થઈ ગઈ. જો આ રીતે છે, જો આ રીતે છે, મીઠું છે એ કાઢી નાખવાનું આ રીતે. પછી આમાં જો આ રીતે અવાજ આવો જો હવે જો આ રીતે બધી ખારસિંગ આપણે કાઢી લેવું દાણા. જો હવે તો ખારી સિંગ થઈ ગઈ એટલે ખારી સિંગ જ કહેવાય. જો આ રીતે જો મિત્રો, તો તમે ટ્રાય કરજો ઘરે, કેવી બને કોમેન્ટમાં કહેજો. તો જો આ રીતે છે બધી ખારસિંગ આપણે કાઢી લીધી. જો અહીંયા નાખી દીધી બધી. જો તો એકવાર મિત્રો તમે પણ ઘરે ટ્રાય કરજો અને બનાવજો, લાવવાનું સાવ ભૂલી જશો અને ઘરે બનાવી બની છે. જુઓ, અને પપ્પા આવી જાય થઈ ગયું. જો તો આને મિત્રો છે એ 5 ઠંડી દઈશું. તો હાલો મિત્રો છે ને આપણી જો આ છે મગડી સિંગની ને દાણા કાઢ્યા હતા, એની ખારસિંગ જો બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો તમે પણ ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ કરજો કેવી બની. જો મિત્રો આપણે તો પરફેક્ટ બની. જો મિસ્ટો ગોલ્ડન કલર પણ થઈ ગયો. જુઓ, તો આવા નવા મિત્રો નવા નવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.